ના ના તે પોણી પતી ગયું જો. હઈ હઈ એ પેલા હેરાન કર્યા ને સરપંચ હોય સરપંચ હોય ન ઓય એટલે પોણી જતું રહ્યું. ના ના તે હવે એ એક પારી વળી હવે શું કામ ઘેર મારવા લે મન તો ચો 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 છે આટલા કરી. હવે શું કરો, બોર ઉપર જવા દે. આ એક પારી વળ્યું અને પોણી મારો તો પેલો ત્રાસ મારા દીવોનો. ના ના તે હવે બોર ઉપર જાઉં, લાઈટ જી કે કોઈને કાપી નાખ્યું જોવું હવે તો. અને સરપંચને મારા જ્યાં એ મને પગ પકડેલો, મને હવે ઓય વગાડી દીધું. ના ના આ તો બૂટ પહેર્યા જ નહીં, કાઢી દીધા. ચંપલ મારા ખેતરમાં જ હોય મારા, મને ખબર હોય મારા. મને જા દે બોર પર પ્યાર ચેક કરવા દે. નહીં શું થયું પ્યાર ચેક કરવા દે. લાઈટ લાઈટ જતી રહી લાગે એવું જ લાગે મને તો. ઘેર જા દે અને પછી જાઉં. અલે આ લાઈટ જતી રહી. હા લાઈટ જ હવે હવે ત્રણ વાગે આવશે મને એવું લાગે. સરપંચ સરપંચને મારી જ નાખશે મને એવું જ લાગે. કે ફોન બોન કરી જોવા દે મને. નકર હું અંગાત ફરતો એટલે મારા જ માથે પડશે બધું. આ જોવા દે મને કે સરપંચને શું કર્યું આને, ને મને મને મારવા આવે. ના ના તે મને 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 ફોન કરવા દે. ફોન બોલમાં લેતા આવ. ત્યાં ફોને નહીં ઉપાડતા તો હવે જોઈ આવવા દે કે શું થયું સરપંચ. મને નક્કી લાગે કે મહી જ નાશ્યા છે ઓને ઓન, મને ખબર હોય ના છોડે. સરપંચ બનવું તું પેલા સરપંચ ના સરપંચ હા એટલે કોમ હારું કરે એટલે દાંત દાંત થાય. ના ના તે હવે મારે ફોન કરવો નહીં, હવે ડાયરેક્ટ જવા દે યોન જોડી મને એ જવા દે જવા દે. હવે આ સાઈડે જાય કે ગૌ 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 પ્યાજ રોજ જોઈને કે ગૌ સાઈડ જવાની એટલે આટલામાં જશે, ચેક કરવા દે મને. આ આના આયરા તો સરપંચમાં મહી જ નાખ. ના ના તે હવે મને જવા દે. અરે આ કોણ પડી જાય? સરપંચ જ લાગે. લે આ સરપંચ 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 હું થયું હું થયું હું થયું સરપંચ? લે મરી ગયા સરપંચ. મારા પૈસા કોણ છે? આ પેલા મહિના છે. મને કહેતા હતા હું જો હોય તો સારું અંગાત, પણ હું હું પોણી પોણીમાં લોચા અને સરપંચ મહિના છે, મારી ભૂલ થઈ ગઈ. પૈસા કોણ હાલશે મને?
ઊભા રહો કે મારા માથે જ પડે કે આ આ હીરો થતો અંગાત. સરપંચ ઊભા રહો કે આ જો જેવું માર્યો. પોલીસ ને ફોન કરા દે મને. પોલીસ ને બધું કે પેલો તો હરિયાણા ઘંટા કરું તો કહી દેવાનું મને. હા, પોલીસ પોલીસ ને ફોન કરા દે. હા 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 હા, હાલો સાહેબ સાહેબ
હા બોલો
કેટલા હો?
ભાઈ, તું કોણ બોલો?
હું આ સરપંચ ના ભેગું નહીં ફરતો તો
હું કે તું હું એ તોતરો થઈ ગયો તારા ગાડી.
અહીંયા વાત હોભળો કે મારી.
હા બોલ બોલ.
હું સરપંચ ભેગું નહીં ફરતો પેલો ખબર? હા, હું આ તે હું થયું ખબર?
હા બોલ બોલ.
હું પોની વાત અમે સરપંચ બે પેલા નીકળ્યા રોડ જોવા. તે તે સરપંચ કે હું આ એ કે મારા અંગાત હેડ, તે હું હું ના જો, મારા પોણી આવતું હતું ને આગળ આવતો હું વળી વળી પાછો આવ્યો હું.
હા બોલ. હા
તે પેલો આગળ આપણે સરપંચ હતા ખબર હે ગોમના, એના આગળ બીજો એક ભાઈ હતો ને એ મને મારવા માંડ્યા.
ઓ ઓ. હા
અને એવું કે ખબર તમને તે કે કે સરપંચ જો તારા અંગાત હતો, તે હું કહું આ સાઈડ જોઈને મારા બતાવવામાં ભૂલ થઈ ગઈ.
હા તો થયું હો હું કારણ?
આ આ મારા લાઈટ જે હું આવ્યો ને પાછો તે સરપંચ તો મરેલા પડી રહ્યા હોય કન. આપણે પેલા જે વાળા ઘઉં ઘઉં આમ. હવે હું કરું? તમે આવો હોય કન જલ્દી.
હા હા લજાઈએ ગા. તું લોકેશન પાકું હાલ કઈ જગ્યા?
મને નહીં આવડતું લોકેશન. પેલા જી વાળું કે જી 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 વાળું
ઓહો
તો.
હા
હા હા જલ્દી આવો.
હા.
હા સરપંચ
ઓ ભાઈ ઉભો રે, એને પૂછજો આ જીયાવાળું છે કાન આવ્યું
જીવા વાળું તો પણ આવ્યું.
જીયાવાળું સાહેબ છે પેલ બાજુ આવી જો, પેલા બોર બાજુ.
એ બાજુ.
હા હા.
આટલામાં તો કોઈ દેખાતું નહીં છે. જો પેલો ફોન કરનારો એ.
પેલો દેખાય કોણ સાહેબ?
હ હા,
પેલો દેખાય કોણ છે?
સાહેબ આયા.
શું થયું લ્યા?
સરપંચ નો મહિના છે.
કેટલા બતા બતા.
આ સાહેબ મને મારવા આયા હતા.
હા, આ પડ્યા ને લે સરપંચ તો. હવે જ સરપંચ છે.
અરે મહિના જો કે ધારીએ કો વાગ્યું જેવું.
હા હા હા, લાશ ને પોસ્ટમોર્ટમ કરવા લઈ જશે રીતે માર્યા ને એ બધું. તને શેક ખરો કોઈના ઉપર?
ઓ હવે સરપંચ જ પેલા હતા, ખબર આપડે
હા હા,
મોનો ભાત હતું નોમ એ રહ્યા જ હતા.
લે હેડ, ઈયો નીકળ લઈ લે હેડ. હા,
સરપંચ
લે લે હેડ, હું પોસ્ટમોર્ટમ કરવા બોલાવું, ગાડી લઈ જશે આઈને. લે તું બતાય તો કોના ઉપર શેક છે.
પે પે પેલા જ હતા,
લે હેડ, આગળ થા. તું બોલું છું એ ખબર અડધી નહીં પડતી, શું કરવાનું?
હમ
બોલજે.
પે પેલા સાઈડ જ આ આ આ સાઈડ જઈ રહ્યા, દોડીને જતા હતા.
સારું લે.
મને કે મને માર સાહેબ, મને ધોકો માર્યો આટલો આ આટલા બે જણા
હા, એ હાથમાં બાજે યોન ધોકા પડશે એટલે બધી ખબર પડી જાય. આજે તો હવાલદારે નવો લાવ્યો છું, પેલો ખરો ને
મને મારશે નહીં ને.
કશું માને નહીં, અમે હરખા કરી દઈશું યોન તો.
આના ચો મારે તને લે મારે.
આ નવો હવાલદાર લાવ્યો જો, સોતરો કાઢે છે.
હા,
આ આ સાઈડ જતા રહ્યા બધા, મારી એ સાઈડ જ જ્યાં છે.
હા
મને એવું મને એવો અંદાજ એવો અંદાજ મને.
હા, વાત સાચી. હું બોલો, મને તો અડધી ખબર નહીં પડતી.
અરે અડધું પેલું એ બોલા તો થોડું એટલે
અમે તો જ જઈને હરખું બોલે સારું, નકર ઉપાધિ કરાવશે.
ના ના
સા સાહેબ એવું થયું.
દાદા જોઈને કોઈ આ જ ઘર હોય એનું?
ઓહો ઓહો, પેલા તો પેલા સાપલા ઉપર હતા, પછી ઈ સીધા આયા હતા, પણ હવે ઓય રહે રહ્યા. મને ખબર
દેખાતું નહીં, કોઈ નહીં ઘરમાં, કોઈ નહીં, નહીં નહીં, કોઈ નહીં ઘરમાં.
ઘરમાં ઘરમાં તો કોઈ નહીં, ઘરમાં કોઈ નહીં, શોખ ફરાર થઈ જાય. નહીં ઘરમાં કોઈ ફરાર.
કોઈ નહીં દેખાતું. સાહેબ, આ આ સાઈડ જેલા લાગે એ સાઈડ. આ આ ચંપલ નો લેજો, આ દીજો. આ આ બે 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 જણ નું જો.
સરપંચ આવો ચંપલ પહેરે.
ઓહો, ના સરપંચ નતો, બીજા બે હતા, બીજા બે બે હતા.
બીજા બે હતા, પગ પડેલા છે, બે ચાર પગ પગ પડેલા છે.
આવો જતો હેલો, એ એવો જ લાગે. ઓ ઓ તો ત્રણ જણ હશે, સરપંચ હશે, બીજા બે જણ હશે.
હા, એવું.
ઓ ઓ વાહ, આ આ સાઈડ જ જરા નબો, જલ્દી હેલો કાકા, હેલો હેલો. સાહેબ, સરપંચ તો તમે એનું કોઈ ગમે મહિના કઈ ગયો મને
હા, જે લઈ લે, લાય મારા જોડે દંડો.
હેડ તો ખરી, લઈ દે તો ખરી, લઈ લે.
આજે એને હરખો કરવું કે નહીં?
આ દંડો તમારો પટ્ટો કાઢો, પટ્ટો કાઢો, પટ્ટા પટ્ટા લઈ લે.
પટ્ટો કાઢ લે, પટ્ટો કાઢ તું, પટ્ટો ચોબડો વેસ ઉતારવાનો.
સાહેબ, મારજો યો મારા સરપંચ મહિના છે.
અરે તું જો ખાલી હાથમાં બાદે જો, એનો ચોબડો નહીં ઉતારતો, તું બતાય ખાલી.
આ જો સાહેબ, હા, આજ પટ્ટો પટ્ટો કર્યો
સાહેબ, સરપંચ પૈસા આલે, મને બધું હાલતા મહિના મારું તા
ચોકા હા એ હાલ હેડ તું આગળ હેડ થોડો.
તું એ પૈસા કેટલા લીધા સરપંચ જોડી કે છે એટલે એને ઘર ગારો ને હાલતા ફાવા મને
બે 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 હજાર રૂપિયા ખા ખાલી લીધા.
બસ બે હજાર જ લીધા એમ. સારું
હવે વાંધો નહીં.
હું તો આપી દે રૂપિયો માની જોતો.
હા હાર તું લે હેડ, એ બતાય તું બતાય ખાલી મને ચોકન.
આ આ સાઈડ આ નહીં ચંપલ ના ગા દેખા, આ સાઈડ જ જેલા લાગે.
હા
આ એ સાઈડ એલો
તને શેક છે ને પૂરી પૂરો ને?
ઓ એ એ જ હોય એના મારવા ને હતા.
હા સારું હા તો જોતા નહીં ઓને
હું કહું દારૂ પતી ગયો,
હા, એક પેગ વધ્યો આમાં તો, પણ મારે પીવાનો ના યાર, ના મળે અમારે તો.
મને હાલ ને થોડું. આપણા લાખ રૂપિયા દારૂ પતાવી દીધા.
તેવું કામ પેલા સરપંચ ને મારીને આપણે લાખ રૂપિયા લાવ્યા હતા ને, એ તો બધો આપડે દારૂ પી જાય. હવે શું કરીશું?
પીલે પીલે
ઓ મારા જાને, હવે તો દારૂ પડી ગયો, હવે ચોઈ લાવીએ.
તને મી પચાસ હજાર તો એવું કહ્યું હતી,
દારૂ ના લાવ્યો હું, અને તું પચાસ જવું કરે
હું એ લાવ્યો ને દારૂ.
અને બાલ્ટી કોણ લાવી તાર?
બાઇકિંગ તું લાવ્યો તો સારું.
તાનું હો
આપણે બીજું કોક હવે કરવું પડશે ને.
તાર લેવું થોડું?
હાલ થોડું હાલ.
સરપંચ મહિના લાવ્યો અને
પેલા દેખાય.
સાહેબ સાહેબ સાહેબ
હા પેલા રહ્યા.
પેલા બે રહ્યા એ જ છે.
બે બે ઓવા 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 પ્યા
હા એ રહ્યા એ રહ્યા છે.
હા
પેલું પીળો લુગડો પહેરીને કોક આવે જો. એ
અલ્યા પોલીસ વાળા નીકળ
એ તો દોડો ના પહેરીને આવ.
તને ઓને ચો કાળો પહેર્યો તું હેડ બોલ.
અરે દારૂ લઈ, અરે દારૂ તો લઈ લે.
સાહેબ સાહેબ દોયા સાહેબ દોયા દોયા અબે સાહેબ આ બે સાહેબ પકો પકો આ બે આ બે એ એ જતા એક બે
શરૂ કરી પકડવા દો. પેલો શો દોરા ઉભો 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 ખબર જ નહીં પડતી. હપ્પુ છે.
સાહેબ અમે ના સાહેબ
બે બે ખૂન કરો છો. બે જા પકડી લાવો એખાન પકડી લાવો એનો ઈ ઉભા રહો, એમને હરખો
આ જતા સાહેબ આ જતા
સાહેબ
બે જાઓ બે જા બે જા બે જા
હા બે જા બે ઓ બે
મારો
એ
તો જાય
આ ઓને મારો
બે જા બે
એ
ઓને મારો
જા
બે.
લે
બે જા બે જા.
હા
સાહેબ, તું પાણી પીવું?
પોણી પોણી દારૂ પીવો છો ને પોણી કયો છો?
આ સાહેબ મિનરલ વોટર પાણી.
મિનરલ રેડી ખબર જ ખબર હપુસી ખબર નહીં પડતી હપુસી.
સાહેબ આ દોડા દોડ કરે સાહેબ.
બેહો બેહી જાઓ બેહી જાઓ.
આ સાહેબ ઓને ઠોકો એક આર્યો બહુ.
સાહેબ ઓને મને ધોકો મારો મારજો એને એને મારો એને માર મને મારો તો એને
સાહેબ મારશો ને
સારું
સાહેબ અમે એવું કર્યું?
હું ચોય પોલીસ વાળા આયા.
ખૂન કર્યું છો ખૂન સરપંચ નું.
આ સાહેબ હોય તો ચોય આયા.
લે હેડો હાલ જ ઉઠાય લઈ લે લે
મને જ બોલાયા જો
લે લે લે
હેડો પોલીસ સ્ટેશન લઈ જવાના.
દા દારૂ બધો ઉતરી ગયો.
લેડો
સાહેબ
તો ચાલે જ નહીં.
લે હેડો પોલીસ સ્ટેશન હેડો.
સાહેબ પેલો મને બધા મારશે પછી તમે શોધ હતો.
એ
અરે બિના બૈરા ફાટી જશે આજે
પોલીસ સ્ટેશન હેડો લે.
ઓના સાહેબ
વાના. તું હેડ ઉભો થા ઉભો થા ઉભો.
બધા
ખબર જ નહીં પડતી ખબર.
સાહેબ આગળ યાર.
બધા
ચરબી છો આગળ છો આગળ આગળ છો
સાહેબ લઈ લઈ જાઓ. આ આ બે હતા આ બે હતા આ બે હતા મારો આ બે હતા.
ખબર જ નહીં પડતી, ખબર જ નહીં,
મારા મારા
અરે સાહેબ, સાહેબ, પગ ભાગી ગયો મારો યાર.
ખબર જ નહીં પડતી.
દવાખાને લઈ જજો, મારો પગ ભાગી ગયો.
દવાખાનો નહીં, તમારો ચોબડો છે. પેલા સરપંચ ને માર્યો.
મા સરપંચ
તું
સરપંચ નો માનસ
સરપંચ પણ સરપંચ સરપંચ માથે વિચાર ના થયો.
તું વચ્ચેથી આગો હેડ કે એને નહીં પકડ્યા.
મારા સરપંચ મહિના છે ને.
ઓહો,
અમે કોઈને નહીં મારો પગ.
તમે હેડો હેડો.
પોલીસ સ્ટેશન લઈ લો, પોલીસ સ્ટેશન સાહેબ, પોલીસ સ્ટેશન લઈ.
સાહેબ છોડી મેલા જેન જેનો છોકરો.
ઓવા જ્યાં જ્યાં હવે છોકરા
છોકરો પેલા સરપંચ નો છોકરો નતો.
એ તો ભાઈને જ નતો સાહેબ.
સરપંચ ના છોકરા નતો.
સાહેબ
ચા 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 ચા
હા, કેટલો દારૂ પીધો, કેટલો દારૂ પીધો, આટલો
દારૂ કેટલો ગંધાય છે
ચો દારૂ પીધો?
બધો આ બધો હાલ હાથમાં
સાહેબ, સોડા પી દે, સોડા પી દે.
સોડા
સોરા.
સોળા, આ સોળા આ ઘંટમાં
ઓહો, તમે સોરા વેણીવાનો ગંધાય છે.
સાહેબ,
હેડો આગળ છો, આગળ
આટલો
ચા છોકરો સરપંચ
છો.
ગંધાય, ખબર નહીં પડતી.
સરપંચ ચા છોકરો
છોકરો
સાહેબ, મને ચક્કર આવું.
ચક્કર આવે હવે, તને ચક્કર આવે છે.
ચક્કર નહીં, હમણાં પોલીસ સ્ટેશન માં હેડો, તમારો ચક્કર કાઢું.
પોલીસ સ્ટેશન, પોલીસ સ્ટેશન એટલે ખબર પડે.
રી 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 રિમોટ પર લેજો, રિમોટ પર
ચક્કર નીકળી જાય તારા.
અટક આવે અટક.
અટક હમણાં બધું નીકળી જાય અટક.
ઓવે, બધું કાઢે, અટક ને બધું
આ
સાહેબ,
આવી ગયું. તું છો અટક
બધું લે, આ પેલો પડ્યો પડ્યો સાહેબ, આર્યો,
લઈ લે
નાટક.
ઉઠાવ ઉઠાવ, આના ઉઠાવ સાહેબ.
ઉભો રહે, હાલ જ ઉઠશે જો હમણાં.
બધા બધા બધા
ઉઠ
મારે લાલ કોક થઈ ગયું.
બધા જાઓ.
લાલ્યા નહીં તું નાટક, એ નાટક કરે, નાટક
અરે
અને આ
કરે,
સાહેબ, આગળ
મારા ઉપર પડે, નાટક કરે
હેડો, નાટક કરે છે ભૂઈ પડવાનો.
સાહેબ, ચક્કર આવું મને.
સાહેબ. ચક્કર આવે છે સાહેબ, મને લઈ લો પછી પોલીસ સ્ટેશન પર.
સાહેબ સાહેબ તમે હાચુકલા જેલમાં લઈ જશો?
ઓ ઓ તમે હેડો હેડો હેડવાનું કરો, હજી હેડતા
ઓવે, જો છે કેવી પડી હેડી હે કે
અરે સાહેબ,
નહીં હોય.
જો બોણા તમારા કર્યા ને હરખા
હા,
પાડી નાખો.
આ કોકને કહી દીધું લાગે.
લુલા કરી દીધા.
બોલ
કોને કીધું સાહેબ?
અને ભલા ભલા તું
તો
એના
કોઈને નહીં કીધું. હેડો
જો
હો એના એના હો હું હજી હું જોવા છો
હેડો તમે એનો ના
સાહેબ, આગળ
હજી
હું જવાબ
યાર.
વાગા છે, વાગા છે. પેલા
વાગે છે.
સાહેબ સાહેબ અમને જવા દો, અમે નહીં
જવા દઉં એવું કારણ કયો મને.
કેમ નહીં? કના
સાહેબ, અમને તો પૈસા લેતા મારવાના.
ઉભા રહો.
કના હાલ્યા તા પણ કના હાલ્યા તા કે
સાહેબ, આમાં જવા દે તો અમે નોમ દઈએ.
હા હા, જવા દઉં, નોમ દો.
કના હાલ્યા તા?
પોલીસ સ્ટેશન ના લઈ જાય, નોમ દઈએ.
હા હા, નહીં લઈ જવા, નોમ દો.
હા, બોલો બોલો
સાચું કયો હો ને,
સાચું સાચું,
બોલો બોલો બોલો.
ફરી જ નહીં જો ને
નહીં ફરી જવાના.
ના ના, બોલો
આના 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 પેલા હાથ કહેવાય
ગળાના હમ.
બોલો બોલો ગરા બોલો
ઘરાના હમ તમે નોમ દો ખાલી.
અને
તમે ખાલી બોલો.
આપડે પેલા મોનોબા હતા ને,
કિયા મોનોબા?
તમે
એ તો ઓળખ્યું, એ તો ગોમના હ.
તને બહારથી પોલીસ આવી
આ તો બે બે આપલા એકંદી આવી પોલીસ સ્ટેશન માં.
શું? આપડે એ સરપંચ જ હતા યાર,
કિયા સરપંચ?
આ પેલા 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 ખબર હશે.
પેલા
સરપંચ હતા યાર.
હા તે
બળ્યું તે અમો થયું છે એવું ખબર હે?
હા
જગોબા સરપંચ બન્યા, મોનોબા હારી ગયા, એટલે રીહમાં ઈવોને મારી નાખ્યા છે.
બરાબર. હા
વાત કરો તે
હા, લે હેડો મોનાબાન પાસે હેડો,
બરાબર. હેડો હેડો હેડો,
હા, મન
આ મન જવા દે
મોનાબા જોડે લઈ લો.
જવા દો કે સાહેબ,
સાહેબ.
હા, જવા દઈએ, પેલા મોનાબા લઈ લો.
મોનાબા નીકળ લઈ લો હેડો, પેલા પછી જવા દઈએ.
હેડો મોના જો, મોનાબા
પછી જવા દે.
હા હો, પછી જવા જ દઈએ છીએ, તમે હેડો ખાલી બતાવો.
જોડે લઈ લો. હેડો મોનાબા જોડે હેડો, પછી જવા દઈએ તમને.
હા.
આહો, સરપંચ બની ગયા પછી પાછી બહુ જવાબદારી માથે આવી જશે. પેલો રોડ પેલા જગલાએ બનાવ્યો તો ને રે પાછો મારે કમ્પ્લીટ કરાવવાનું. હવે પેલા બે જગો તો જગાને તો આપણે મારી નાખ્યો હોય એ બે જણા હાથમાં કોઈના ના આવ્યો હોય તો સારું, નાહી ગયા હોય તો સારું.
સાહેબ, રસ્તો
સાહેબ, તમે મારી મારી તો આ પેઢીઓ પેઢીઓ બધું લાલ કરી નાખ્યો.
હા. અરે તમારા મોનો બા.
અરે મોનોબા તમારે.
મનોભા, અમન બચાવી દો.
હા,
એ કોણ
અરે અરે મોનોબા
કોણ હો તમે? કોણ સાહેબ?
સાહેબ,
આ બે હું કી ખૂન પીવો પેલું સરપંચ નું
કોણ સરપંચ નું? તમે બે કોણ હો?
અમે માણસ છીએ, નહીં દેખાતા?
માણસ તો મને ખબર, મને ખબર. તમે મારા જોડે કેમ પોલીસ ને લઈને આવ્યા હો? શું સાહેબ કયો, આ બે ચમ લઈને આવ્યા મારા જોડે?
એ નામ તાર મારું દીશે કીધું કે પૂર્વ સરપંચ ને અમોન કીધું તું પૈસા આલ્યા ને મારા
વાત સાચી. ના યાર, હું હું સરપંચ છું, સરપંચ ને મરાવતો છું હું, એવું થોડું હોય.
સારું યાર માર પડશે એટલે બધું અમારે જોવાનું.
અરે મારો યુવાન મારો લે આ મારો તમે તો
બોલો લે, બોલો
બતાવો
અરે સાહેબ,
બોલો બોલો લે, બોલો બોલો બોલો
બતાવો આ રાય હતા, બોલો આ રાય હતા,
એ મોરા
સાહેબ, સાચું કહું છું,
બોલો ફટાફટ બોલો
મોરા બા,
બોલો.
એના જૂઠું બોલે છે.
બોલો
કયો કઈ યાર, આ મારી મારી મન યાર કયો કરી ગયા.
કોણ માનો ભા? હો મારતા મારું નામ દો, સરપંચ નું નામ દો તમે.
એ રાય છે એવું તમારા પાસે પ્રૂફ છે બતાવો.
બોલો ફટાફટ બોલો હેડો.
સરપંચ હા, પ્રૂફ લાવો તમે મારું કે હું
બોલો
પેલો આ
એ જ મરાય, પ્રૂફ લાવો.
બોલો બોલો.
આ ઠેલો છે પેલો પૈસાનો
પૈસા તો વાપરી ગયા ને.
ઠેલો.
દીવ દમણ જઈને દારૂ પી ગયા.
હજી તો દારૂની દારૂની વાતો કરે,
તો હું પ્રૂફ આલ્યું આપ્યું.
મારા સાહેબ, મારા સરપંચ નું નામ દો, એવા શરમ આવો મારા તમે
દારૂની વાતો કરે, દારૂની વાતો કરે.
સાહેબ, ભાઈનો ભાગી નાખ્યો.
મારું નામ દે.
સાહેબ, તમે મોનો
પકડો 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 સરપંચ હેડે, પકડો
શું જો તમે બે સરપંચ
સારું, પકડાઈ જાય, લોચો ના પડે તો સારું, નકર સરપંચની ગાડી ફરીથી જતી રહે ને જેલમાં ચક્કી પીસવાનો દારૂ આવી જશે.
પકડો સરપંચ ને સાહેબ.
શું થયું સાહેબ? કયો મારો આ તમે મને ચમ મારવા આવો?
સાહેબ
હું સરપંચ છું ગામનો.
ના ગમે તે હોક આ બે જણા તમારું નામ દી એમના નામ દી ના
એ બે મારો મારો એ બે મારી મારી
હા,
કોમના કોઈ નહીં
પૂછો.
કોમના કોઈ નહીં.
પેલા એ ત્યાં
સાહેબ, અરે જ છે, તમે અમારી વાત મોનો. દારૂડિયો કોઈ દારૂ ખોટું બોલે?
આ તો બે દારૂ પી જાય ને એટલે ખોટું બોલી.
ના ના ના, ખોટું ના બોલાય. હા હા, તું બોલ.
આ ચોતરા તું ચાલ મને બાર્યો.
ના, તમે હતા ને સરપંચ, હું સરપંચ સરપંચ અને મોબાઈલમાં આમાં
મારું નામ દે છે,
હા, તમે તમે જ કરાવવાના બધું, મને એવું ખબર પડી ગઈ.
અમાર તો ટોટિયા ભાઈ નાખ્યા,
મારું નામ ચોના હો લે તમે બે જણા?
અમે
હા, ચોના હો?
સાહેબ પૂછી જુઓ, સાહેબ પૂછો.
ભૂલી ગયા,
સીધો કે ને કમરા
મોનાબા,
પકડાઈ ગયા એટલે.
તું મોણાબાન નું નામ દે જ નહીં, તું તો બોલે જ નહીં.
આમ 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 અમન ભૂલી ગયા તમે.
લઈ જાઓ સાહેબ, ઓને જેલમાં લઈ જાઓ બે હોન.
એ બે તો લઈ જ જવાના, પણ નામ તમારું દે ને એટલે.
કોઈ લઈ લઈને આવ્યા હો તમે. મારે મને ખબર જ નહીં કે હું વાત છે.
તમા તમારું તો સારું થાય જ નહીં હવે.
ના થવા ના થતું જો મારું નામ જેલમાં મને ગલાવો.
આ બે વન તો લઈ જ જા.
હેડો હેડો હેડો,
અમે તો છૂટી
તમ નહીં ગમતું કહું સરપંચ હું
ઉભા થો,
ઉભા રહો.
એ બેહોન માર
ઉભા થો,
હા, એ તો લઈ જ જવાના.
નજરો આગળથી
સાહેબ, સાચું કહું, રાજો
સાહેબ
ઉભા થો, ઉભા થો લ્યા, ઉભા થો,
ઊભા લે.
સાહેબ સાહેબ
ઉભા થો, ઉભા થો, ઉભા થો.
માર ઓયની ઉપરથી ઊભા થો. મારું નામ દે હો સરપંચ નું. લઈ જાઓ સાહેબ, બેહોન લઈ જાઓ.
સાહેબ એ સાહેબ
સાહેબ, હું કહું
હા હા
તું ને કર તોતરા.
બોલ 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 કે
હું કહું મને મારવાના દોઢ લાખ આલ્યા હતા, પચાસ હજાર નું દારૂ પીધો, લાખ રૂપિયા તો મને આલું, એના જેલમાં ગાલો.
હા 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 હમ સારું લે હેડો, તમે ઉભા રહો.
સાહેબ બે ધો અમે નહીં આબુ, તમે જો
હા,
તમે લઈ આવો,
અમે ધોકા માર બાચું વાચું કઈ બધો
સાહેબ, હું અમને પકડું, તમે વાત કરતા હો. જો
મારો હાથ ચૂક્યા છે.
હું પકડાવ હું પકડાવ
હું પકડું સાહેબ, હું પકડું અમને.
પકડી રહો, પકડી રહો, જવા ના જોવું.
હા, હું અમને પકડી રાખું. મેં મેલો
આપણને જન્મ ના પૂરે ને તો એને પાડ દે.
એના ઉભા રહો, તમારે પાડો.
ઓને જ બતાવ્યો.
સાહેબ મારવા વાત કરો મને.
એ તો હું ઉભા રહે, તું શાંતિ રાખ.
મારગા નહીં, ઓને હરખા કરી દીધા હે.
તાન લોટ ભર્યું કોથળી જેવું તારું મોઢું.
સરખા કરી દીધા હું.
આવો સાહેબ, હું ઠીક આવો.
હા, ઓમાં હાથ તમારો જ લાગે.
ના સાહેબ, મારો હાથ કોઈ જ નહીં. આ હું સરપંચ છું, હું આવું કરું?
હાથ હોય તો અત્યારે પતાવી દઈએ, પતી જાય.
હા, પતાઈ દો, જે હોય પતાઈ દો, કેસ પતાવો યાર.
તમે તમારે નહીં છે ઓળખતા?
એ બેવાનું હું એ બેવાનું ઓળખતો જ નહીં. નહીં ઓળખતો સાહેબ, હું નહીં ઓળખતો. તમે જો.
ઓળખો છો એવું મને લાગતું નહીં. સરપંચ જ અંદર હાથ લાગે છે સરપંચ નો.
ના સાહેબ ના, તમે જો એ
ઈયોન હું ફાયદો મરાઈને કયો? ઈયોન મરાઈને ફાયદો હું એ સર
પણ મને હું ખબર, હું સરપંચ છું, મને મારો લે મારો ઉભા રહી ને.
તમારે પાછું સરપંચ બનવું હોય એવું લાગે છે.
ના ના, એવું કોઈ નહીં. સરપંચ તો આપણે વર્ષોથી સરપંચ, દસ વર્ષથી સરપંચ આવી જઈએ આપણે.
એમ નહીં મોના આવે.
સાહેબ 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 સાહેબ, હું સાચું કહું, સાચું કહું, હું એ જ આલ્યા હતા દોઢ લાખ રૂપિયા.
બોલ બોલ, અમુ બોલ. તારનો શાંતિથી સમજાવતો હતો, શાંતિથી સમજાવતો હતો, શાંતિથી બોલ બોલ બોલ. તારનો કેમ નતો માનતો?
સાહેબ ભૂલ થઈ જઈ.
તારનો શાંતિથી હું વાત કરતો હતો તો હોભળતો નતો કે સરપંચ છે સરપંચ.
ના સાહેબ, તમે લઈ જો એ બે. હું સરપંચ છું સાહેબ, પણ હું ચમ માર્યો એને?
એ બેવન નહીં, તું એ અંગાથે તને ગાલવાનો સમય. હા,
દસ વર્ષથી હું સરપંચ આવતો હતો, આ વર્ષે મને ના લાયા સરપંચ, એને લાયા એટલે માર્યો હું એને.
તું મારે તો તને સજા પડશે દસ વર્ષની.
ઓ પણ સોરી સાહેબ.
સોરી ના ચાલો આમાં બધું.
સાહેબ
તારનો મને હેરાન હેરાન કર્યો. થા આગળ, થા આગળ, થા આગળ,
સાહેબ આગળ
નહીં ને
હું એ પૈસા ના લેતા લે, મારું નામ દેવાના પૈસા લેતા તમે બેહોન
તમે મોનતા છે નતા મન ચાલમાં તમે ભેગા ને તાન ના
દોઢ જેલમાં
આગળ થો, આગળ થો, આગળ થો, આગળ થો, તઈને તઈ, આગળ થો, તઈને તઈ,
અરે
હેડો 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 સાહેબ,
મારું નામ આલી દીધું સરપંચ ને,
આગળ.
સાહેબ સાહેબ એને પકડી લો.
સરપંચ ને જેલમાં ગલાયો. હું છૂટ્યો ને તમને
છૂટવાનો દસ ઘર સુધી તું છૂટી છો. તારનો પૂછતો તો ને હોભળતો નતો.
મા સરપંચ ના મહિના છે
મારું નામ મારું નામ ક્યાં દેવાનું આવે તમારે?
અલ્યા સરપંચ મારા
સાહેબ આ મન મારા યાર.
ક્યાંથી મારા?
સાહેબ. સાહેબ હું કહું, તમે તમે હવે એમ પતાવી, હું જાઉં કે હા
હા હા,
હું કહું કન્યા ખબર
શું શું તને
નહીં સોરગા જ નહીં કરતી.
તો આપણે હવે તો ફાઇનલ થઈ ગયું કે આપણે સરપંચને
લડ
હું કહું,
મારે બરોબર પૈસા આલીને કેસ પતાવડાવીએ.
હા તું
સાહેબ.
સાહેબને બોલાવીએ.
તમારે જોડે કેટલા પડે?
મારા જો તો લોટ રૂપિયો તમે હેડો ને.
લે હેડો આગળ થો, લે આગળ થો,
હેડો, અમને અમને થોડા
હા, બે હજાર છૂટી ગયું.
આગળ થો, હેડો આમ પાછળ હું ગુચપુચ કરો.
એ સાહેબ, મારી વાત સાંભળો ને. તમે આ બાજુ આવો થોડા મારા જોડે, હું વાત કરતો હોઉં, તમે બે આટલા ઉભા રહો.
અમે એવું ખાધું હતું તમારું
હું કહું, આપણે આ કેસ પતાવવો હોય તો આપણે પૈસા બોલો તમારા, આપણે ને કરી દઈએ.
હા, પાંચ પેટી થાય, પાંચ પેટી.
સાહેબ ને ઘૂસ ખવડાવવાની વાત કરે.
પાંચ પેટીની સો પેટી આલું, પણ મારા બે માણસો ને હું, બરોબર? અત્યારે પતાવી દઈએ કેસ, પતાવી દઈએ.
કેસ પતી જાય, પતી જાય. હજી પોલીસ સ્ટેશન પહોંચ્યો નહીં, ડાયરેક્ટ જ અમે આયા છીએ.
હા રે, પતાવી દઈએ. સના ઓયા લાલ્યમ બે, હું કરું, પતાવી દેવું હોય ને?
હા, પતાવી દેવાનું હો કે
પતાવી દે, નકર તમારી ઇજ્જત રહે.
હા તો સો લાખ આલી દઈએ, કેસ પતાવી દઈએ, બરોબર?
બરોબર
કોઈને વાત ખબર પડવી જોવે નહીં કે સરપંચે માર નાખ્યા, બરોબર?
ના પર બરોબર પતી જાય કેસ તમારો, નોમ નહીં આવે તમારું કશું.
હા સર, લેડો, પતાવી દીધો કેસ.
પતાવી દો.
લેડો જો તમે સરપંચ પૈસા.
સો લાખ રૂપિયા આપણે તમને પોકા દઈએ હોજી, આપણે આયા તા નીકળ આવી જો, બરોબર?
હા બરોબર, સારું લેડો, સારું બદલો, સારું.
હાલ દઈશું. ચલો મળે, હા આવજો.
ભલે
હજી ભૂલો ના છો પાછા, ભૂલો ના એ તો માર ખબર પર તે તો તો એટલે મોનો મોનો
જબ્બર માર્યા હો તમે. હા આવો.
હું કહું, હજી આવજો, મંગાવ્યું.
મોનતા હતા. મંગાવાની શું વાત કરું? સો લાખ હાલવાનું કરો.
ના, હજી તો
એ નતું
લેડો.
મંગાવવાની વાત કરે.
આમ મંગા મંગાની.
આપણે દીવ દમણ નહીં જવાનું ને.